અત્યારે બપોરના લગભગ 11 વાગ્યા છે અને હું જઈ રહ્યો છું ગૌશાળાની અંદર, કારણ કે ગૌશાળાની અંદર મને એક સરસ મજાની વસ્તુ દેખાણી છે અને શું હશે એ તમે જાણી જ ગયા હશો. જો આજે સાંજ સુધીમાં નહીં હોય તો કાલે આપણે 99.99% દ્વારિકા જવાનું થશે. આ કળશ યાત્રાનો શુભારંભ થઈ રહ્યો છે એમાં જોડાવા માટે. અને આઈસીએસને પણ હવે ઘણા બધા દિવસોની વાર છે નહીં. આજે 9 તારીખ થઈ એટલે હવે ફક્ત 11 દિવસ જ રહ્યા છે. દેખાય પાંજરાપોરથી અહીંયા આપણી ગૌશાળે આવી ગયો ને આપણી ગૌશાળે આપણે લગભગ 3-4 દિવસથી કાંઈ જોયું નથી, પણ આજે આરામથી બધું જોઈ લઈએ. પોપટલાલ ત્યાં બેઠા છે, હવે બાંધાઈ ગયેલ છે કે એમને એમ છૂટા ફરે છે કે કાંઈ સમજાણું નહીં મને.
દોઈ બોઈ બધી કમ્પ્લીટ કરી.
એમ ને
નાની બધા ગાય દૂધ બહુ છે, 8-9 લીટર દૂધ છે.
એમ ને તો માર ભાઈ સફારી છે એટલે કમસે કમ 1000-1200 તો મેં કીધું થયા હોય ને, તો કે ના ના, કે 250 રૂપિયાનું કાપડ ને 100 રૂપિયા સિલાઈ.
ગાય હોદી નહીં.
મેં કીધું હોય નહીં, પણ એ કીધું 1998 સીવડાયું.
97 98.
જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટ હશે. મિત્રો, આજના વ્લોગની શરૂઆત પણ આપણે અહીંયા પાંજરાપોરથી જ કરી છે અને અત્યારે બપોરના લગભગ 11 વાગ્યા છે અને હું જઈ રહ્યો છું ગૌશાળાની અંદર, કારણ કે ગૌશાળાની અંદર મને એક સરસ મજાની વસ્તુ દેખાણી છે અને શું હશે એ તમે જાણી જ ગયા હશો. સૌ પ્રથમ તો તમે અહીંયા ચેક કરો. ઓ ભાઈ સાહેબ, દેખાઈ ગયું કે નહીં? ગૌશાળાનો હવાડાની સાફ સફાઈનું કામ ચાલુ છે, ક્લિનિંગ કરવાનું, બરાબર. ગૌશાળાની અંદર હજી નીણ કરવાનું કામ એ બાકી છે. મધરબાઈ શું લાગે રહ્યું તમે મને કહો કોમેન્ટ કરીને. મધર આપણે શું લઈ આવીએ છીએ? સૌ પ્રથમ તો એ જ વાત કે મેં તમને કાલે જ જણાવ્યું હતું કે હવે ગઈકાલનો દિવસ ઉગશે અને આપણી મધર વિયાઈ ગયેલી હશે અને વિયાઈ ગયેલી છે. જુઓ કેમ પણ જબરદસ્ત ને. મારે ખ્યાલથી રાતની જ વિયાઈ ગયેલ હશે કાં સવારની વિયાણી હશે એ કોઈ આઈડિયા આપણે છે નહીં. હમણાં ગોવાથી આવશે પછી આપણે પૂછા એને કરશું. હવાડો એ ઘણો બધો ખરાબ થઈ ગયો છે એટલા માટે હવે એની સાફ સફાઈ માટે પાણી કાઢ્યું છે, બરાબર. એ હમણાં થોડી વારની અંદર સાફ થઈ જશે. બાકી તમને શું લાગે છે, વાસડો કે વાસડી, એની તમે અત્યારે કોમેન્ટ કરો. પણ પાવર ચેક કરો, પાવર તમે મોટી મધર નહીં પણ નાની મધરનો જબરદસ્ત ને.
આ એક એવી વસ્તુ છે કે આનો અંદાજ મને કાલે જ થઈ ગયો હતો કે આપણી નાની મધર છે એ ગઈ કાલે બી અહીં ગયેલે જ હશે. બાકી હવે થોડી વાર આપણે ખમીએ, ગોવાતીને આવે પછી એને પૂછા કરશું કે જે કાંઈ પણ થોડી વાર પછી જોઈએ. થોડી આમ બહાર કાઢીએ, અહીંયા અંદર ગઈ હે, અંદર આવી ગઈ છે ને પતરા નીચે, આ નળિયા નીચે, અહીંયાથી બહાર લઈને પછી બરાબર જોઈએ. હવે મધર અને એનું વાસુડું બંને આવી ગયા છે બહારે, બરાબર. હવે બરાબર દેખાય છે, પણ એની મોર મારે તમને એક બીજી વાત જણાવવાની છે. મતલબ આમ ઇન્ડિયન કેટલ શોના ઉપર જ આધારિત છે, બરાબર. એના વિશે જ વાત છે કે ઇન્ડિયન કેટલ શોની અંદર તમને ખબર હશે કે મેં જણાવ્યું હતું કે એક કળશ યાત્રાનું આયોજન એ કરવાનું છે કે જે ભગવાન દ્વારિકાધીશના ચરણોમાંથી. તો બસ એક બે દિવસની અંદર જ કદાચ તો આજે જો સાંજ સુધીમાં કાંઈ એનો અપડેટ આવે તો હું તમને આજ સાંજ સુધીમાં જણાવીશ, કાં કાલે થવાનું, કાલે મતલબ અપડેટ કાંઈ હશે તો હું કાલે તમને જણાવીશ. જો આજે સાંજ સુધીમાં નહીં હોય તો કાલે આપણે 99.99% દ્વારિકા જવાનું થશે. આ કળશ યાત્રાનો શુભારંભ થઈ રહ્યો છે એમાં જોડાવા માટે, બરાબર ને? તો તમે વિડીયોની અંદર આ વિડીયો તો નહીં પણ એક બે દિવસ આવનારા વિડીયોમાં તમને એ દ્વારકા નગરી અને જે આપણે ઇન્ડિયન કેટલ શો થવાનો છે એની કળશ યાત્રા અને બસ એના વિશે જ બધું આપણે જોવાનું છે ત્યાં જઈને, બરાબર. તમે આ બ્લોગ કાલે જોશો, બરાબર. આજે હું શૂટ કરું છું, કાલે જોશો. તો આજે જો નહીં જવાનું થાય તો કાલે તમે આ બ્લોગ જોતા હશો ને ત્યારે કાલે લગભગ અત્યારે આપણે દ્વારકા જવા માટે નીકળી ગયા હશું, કાં થોડી વારમાં નીકળવાના હશું. બસ એ એક તમને જણાવવાનું હતું કે કળશ યાત્રાનું ત્યાંથી ઉદ્ઘાટન થવાનું છે એક બે દિવસની અંદર જ. અને આઈસીએસને પણ હવે ઘણા બધા દિવસોની વાર છે નહીં. આજે 9 તારીખ થઈ એટલે હવે ફક્ત 11 દિવસ જ રહ્યા છે. 2 મહિના હતા, પછી 1 મહિનો થયો, એમાંથી અડધો મહિનો રહ્યો અને હવે તો ફક્ત 11 દિવસ જ રહ્યા છે ઇન્ડિયન કેટલ શોને. અને એના ઇન્ડિયન કેટલ શોને અનુરૂપ જે જે માનો કે કાર્યક્રમો થવાના છે એ હવે ધીમે ધીમે થવા લાગ્યા છે, બરાબર. તો એ હું તમને જણાવી દઉં કે એક બે દિવસની અંદર જ આપણે દ્વારકા જવાનું છે અને કળશ યાત્રાના શુભારંભમાં ભાગ લેવાનો છે. તો એ આપણા બ્લોગની અંદર તમને બધું જોવા મળશે. બાકી હવે આ બંને મા દીકરાને ચેક કરો. વળી મારાથી બોલાઈ ગયું ભાઈ, સોરી યાર. હે હું તમને કાલે શું કહેતો હતો કે આપણે પાંજરાપોળની અંદર સુંદર ગાયો આ વર્ષે જે કોઈ પણ વિયાણી એ આ વર્ષે વાસડા જ લઈ આવી છે, બરાબર. મોટી મધર વાસડો, ઝાંઝર વાસડો હતી, હવે એક નાની મધર, બરાબર, એ પણ વાસડો જ લઈ આવી છે. અને નાની મધરનો વાસડો તો એટલો બધો કોઈ સારોય નથી. જુઓ, દેખાય વાસડાવાળી બાકી આપણી વાત કેમ કે મને લાગે છે કે વાસડો, એટલે પછી વાસડો જ આવ્યો. જો આપણી વાત રાખી મધરે બાકી. અને હું આ આપણે આવી વાત કરતા ને કે ભાઈ આ એટલે સુંદર વાસડો નથી, રૂપારો નથી, તો એનાથી આમ કોઈ આમ ખોટું નહીં લગાડવાનું, કારણ કે હું તમને કહીશ નહીં, કારણ કે હું તમને આ બધું શીખવાડવા માટે તો આવ્યો છું કે કોને સાચી જાત કહેવાય, કોને પ્યોર બ્રીડ કહેવાય, બરાબર. અને એ જ બધી માહિતી મારે તમને હું શીખવાડવું ન પડે, પણ તમે જોઈને શીખી જાઓ ને એવું જ મારું શું આમ કામ હોય ને હું તમને બતાવવા ઈચ્છતો હોય. એટલે હું તમને કહું કે ભાઈ આ રૂપારું વાસડું નથી, એટલે તમે આમ તમને ખબર પડે, બરાબર ને, એટલા માટે હું કહેતો હોય. બાકી એવું નહીં કે ભાઈ રૂપારું વાસડું નથી એટલે આપણે ગમતું નથી કે એવું કાંઈ ન હોય. આપણે તો બધા હરખા, એને પીવું હશે એટલું એને દૂધ જડશે, પછી રૂપારું હોય કે ના હોય, બરાબર ને. એકદમ તાજું માજું ફર્સ્ટ ક્લાસ થઈને આની અંદર ફરશે. પણ આ તો તમને માહિતી મળે કે ભાઈ આને સારી વસ્તુ કહેવાય અને આને સારી વસ્તુ ના કહેવાય, બરાબર. એટલા માટે હું એવું કહેતો હોઉં છું કે ભાઈ આ રૂપારું વાસુડું છે, આ રૂપારું વાસુડું નથી. બાકી વાસુડા બધા હારા, મતલબ સારા જ હોય અને આમ મજા આવે. હું વાસુડા તો રૂડા લાગે, બરાબર, વાલા લાગે. પણ આ તો તમને હે એમ માહિતી મળે કે ભાઈ આને સારી વસ્તુ કહેવાય અને આને ખરાબ વસ્તુ કહેવાય, બરાબર. એમ માહિતી મળે એટલા માટે જ હું એવું કહેતો હોઉં છું. બાકી એવું કોઈ ખોટું નહીં લગાડવાનું કે ભાઈ રીતેશભાઈ તમે તો એવું કહો છો કે આ વાસુડું સારું ને આ વાસુડું ખરાબ. ખરાબ વાસુડા કોઈ હોતા નથી, તો હું માનું છું ભાઈ કે કોઈ ખરાબ હોતા નથી, પણ આ તો તમારા નોલેજ માટે, બરાબર ને. બાકી અત્યારે બંને મા દીકરાને રિલેક્સ કરવા દે. મધરે એટલી શાંત છે કે આપણે એટલી પાસે આવવા દઈએ, નહીંતર કાંકરેજ ગાય ને તાજી વિયાઈ ગયેલ, બરાબર. એમાં આટલા પાસે આવી જાય આપણે, એ વાતમાં માલ હંચોડો નહીં. પણ એ તો આપણી નાની મધર છે ને એકદમ શાંત સ્વભાવની છે, એટલા માટે વાંધો આવે નહીં. બાકી હાલો હવે અત્યારે તો બીજું કાંઈ અહીંયા કામ છે નહીં. મધરને ચેક કરી લીધી, મધરના વાસડાને ચેક કરી લીધો, બરાબર. હવે થોડી વાર જાશું આપણે આપણી ગૌશાળાએ, ત્યાં પણ જોઈએ, કારણ કે 2-4 દિવસથી તો ત્યાં પણ કાંઈ જોયું નથી, એટલે આપણી ગૌશાળાએ જઈ અને ત્યાં જોઈએ. મિત્રો હવે હું પાંજરાપોરથી અહીંયા આપણી ગૌશાળાએ આવી ગયો ને આપણી ગૌશાળાએ આપણે લગભગ 3-4 દિવસથી કાંઈ જોયું નથી, પણ આજે આરામથી બધું જોઈ લઈએ. પોપટલાલ ત્યાં બેઠા છે, હવે બાંધાઈ ગયેલ છે કે એમને એમ છૂટા ફરે છે કે કાંઈ સમજાણું નહીં મને, પણ પછી આપણે ત્યાં જાય. આ બધા ફેમિલી શું કરે છે? રાણી કાશી, હવે રાણી કાશી, બેહો બેહો આરામથી બેહો તમ તારે. મલીરબાઈ ને બધા જો કેમ આરામ કરે છે ને.
હવે જાય પોપટિયા પાસે. પોપટિયાને પીળો પાસ જડી ગયો છે કે કાંઈ સમજાણું નહીં મને, કે રાંઠ હું તોડાઈ નાખ્યું છે એવું તો કાંઈ દેખાતું નહીં, બાંધેલય નથી. તો હર્ષદને એકવાર હું ફોન કરીને પૂછા કરી લઉં. બાકી હવે આપણે પાછળના વાડામાં જઈ આવીએ, ત્યાં ગાયોને એકવાર ચેક કરી લઈએ. આ બધા જો આરામથી નીણ બપોરનું કરી નાખ્યું છે. અત્યારે તો વાગ્યા છે સાંજના 3, બપોરનું નીણ વહેલું થઈ ગયું હશે. બધા ખાઈને આરામથી બેઠા છે. તગારા બધા જો સવારના એમને એમ પડ્યા છે, ગાયો બધી આરામથી બેઠી છે. પૂનમભાઈ દેખાણા સૌ પ્રથમ. પાણી બંને જગ્યાએ ભરેલું છે અને આપણે તો અહીંયા શું કન્સ્ટ્રક્શનનું કામ પાછળ ચાલુ છે, એટલે અહીંયા આવીએ અને અવાજ જ થતો હોય એટલે ઘણું બધું પછી વાત કરવામાં મજા ના આવે. પણ ગાયો બધી એકદમ ઓકે રિપોર્ટ છે, આરામથી બેઠી બેઠી ઓગારે છે, બધી ખાઈ ધરાઈને બેઠી છે, બરાબર. બાકી ચલો હવે ફરીથી જાય આપણે પાંજરાપોર, અને ત્યાં પણ મારે ખ્યાલથી થોડી વારની અંદર નાની મધરની દોવાઈ થશે, એ હવે ચેક કરીએ. જો પહોંચી જશું વહેલા તો જોશું. મિત્રો આપણી ગૌશાળાએથી આપણે આવી ગયા હતા પાંજરાપોર, પાંજરાપોર વહેલા આવી ગયા હતા, પણ હવે સાંજનો સમય થઈ ગયો છે અને ગાયો બધી ખોરની રાહ જોઈએ છે. નાથાભાઈ જય માતાજી, કેમ છો?
હા, જય માતાજી, જય માતાજી. હા, મજા છે.
શું કે આપણી મધર નાની?
હમણાં વિયણીઓ છે, ગાયને મજા આવશે.
એમ ને, એમ ને,
તમે આવી ગયા, બહુ સારું કર્યું છે. અને સેવાનો ભાગ લેવાનો છે. સેવા કરો એટલે પટેલ સાહેબ સારું છે.
એવું છે?
ગાય ભૂખી મળે, તમે આવો તો સારું કહેવાય એમ.
ભૂખ્યું ક્યાં,
સમજ્યા? આ સેવાનું કામ છે બાપા.
ભૂખ્યું ક્યાં મરે? ક્યાં આપણી મધર નાની
નાની મધર વીણ યાદ ઓરી આવો આવો.
ક્યાં? નાથાભાઈ બતાવવા આવે. નાથાભાઈ હમણાં 2 દિવસ રજા ઉપર હતા, સમજ્યા? હજી વાસુડું કેમ અહીંયા જ છે? હે, બરાબર.
મધર આપણે વિયણી છે ડોક્ટર સાહેબ.
આને કોરી કરી હતી કે નહીં?
હા, દોઈ બોઈ બધી કમ્પ્લેન કરી.
એમ ને,
નાની મધર ગાય દૂધ બહુ છે, 8-9 લીટર દૂધ છે.
એમ ને, તો માર ભાઈ
ગાય હોદી નહીં અને બહુ સારી સેવા કરી.
હમ હમ એમ ને,
ગાય ગોમતીને ઓળખે છે. હા, ગોમતી માથે ઊભી રહે કોણ ડોક્ટર સાહેબ?
એમ ને, નહીં તો ગાય ના કહેવાય ને.
બીજા ગાયના ગોમતી ગાયને માથે ઊભી રહે, ગાયને ખબર પડે કે ગોમતી છે.
વાસુડાનું પૂરું નહીં એમ,
પૂરવું નહીં દાવા દેવું અને ગાય રહેવાનું. ગાય માં ઓળખી પડે ગોમતી કોણ બીજાના લારે થઈ જાય, આપણે બોલી નહીં બજે.
બરાબર. હા, ના ના, સરસ સરસ. બાકી કેમ છે?
બાજી મજા, તમારે પ્રતાપ મજા છે.
હમ હમ
ખાવાના બધી આપણે રાખે ડોક્ટર સાહેબ તમારા ભગવાન.
એમ ને, આવી આવી ચડતી કળાની.
હા, કરતી રાખે ભગવાન.
હાલો, તો હવે આપણે મારે જવાનું છે બારે. હવે ગૌશાળાએ આપણે ક્યારે પહોંચી જોઈએ, નહીંતર પછી સાંજના કંઈક વાત કરશું. હું પાંજરાપુર ગૌશાળાની અંદર રાઉન્ડ મારી અને બસ હોસ્પિટલની અંદર આવ્યો અને બસ જવાની તૈયારી કરતો તો બાઇક રેડી કર્યું અને ત્યાં સવા ભગત આવ્યા. ભગત, જય માતાજી.
જય માતાજી ભાઈ.
તમે તો હવે દેખાતાય નહીં માર ભાઈ, મોટા માણા થઈ ગયા હો.
હવે હાચા હમણાં તો બારે હતો અને દેખાવ ઓછો હતો હાચા.
અને નવા લુગડા પહેરી અને આયા, બરાબર. એટલે મેં પૂછા કરી, મેં કીધું કપડાં નવા લીધા લાગે, તો કે હોવે મેં તો નવા લીધા છે. અને કે કેટલામાં આવ્યા છે મને કહો તો. એટલે મેં કીધું આ અને શું કહેવાય પઠાણ એટલે કેવી સફારી છે, એટલે કમસે કમ 1000-1200 તો મેં કીધું થયા હોય ને.
સફારી
તો કે ના ના, કે 250 રૂપિયાનું કાપડ ને 100 રૂપિયા સિલાઈ. મેં કીધું હોય નહીં, પણ એ કે 1998 સીવડાયું.
97 98.
વાહ વાહ રે વાહ, હાચવી હે
તે એ 2.5 3.5 મોટા થતા બાપુ.
એમને હાચવી રાખ્યું હે, એવું ને એવું છે મારે ભાઈ.
હા, તો એટલે પડી હતી એમને, પહેરી જ નથી.
હા, કેમ પહેરી નથી?
ત્રણ હતી. આ થોડી કારી છે ને, તપે છે.
એટલે શર્માતા
હવે શિયારે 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 પહેરો. હવે શરમાવો ખરો થોડોક હોય, શરમાવો મારે કણ ઓછા.
એક વાર તો મને આમ આમ શું થયું કે આમ આમ ચોંકી ગયો હું તો. મેં કીધું અત્યારે આ 100 રૂપિયામાં તમને સિલાઈ કરી કોણ દે? અત્યારે 100 રૂપિયામાં કોઈ આમ સિલાઈ નીકળી ગઈ હોય તો હાંધો નહીં કરી દેતું કોઈ, હે?
હા, એ હોમાં ક્યાં આખું છે?
એમાં આને આખા હોમાં સિલાઈ થઈ કેમ જાય? પણ પછી એવું થયું કે આ તો લગ્નના હંગરેલા છે કે લગ્ન પછી ના. તમે એલા બોલો નહીં તો કે છે તો લગ્નના, પણ મારા નહીં કોકના. બરાબર, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં ભગત, ભલે હાલો તો હવે આપણે જાય.
તમે અત્યારે બબો ને સાહેબ.